નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, ભોજનમાં ઘણી બધી વિવિધતા હોય છે અને ભોજન એ કેવું હોય એ પણ આપણે સુપેરે જાણીએ છીએ. હવે ભોજનની અંદર જે વ્યવસ્થા કુદરતે ગોઠવી છે એમાં ઘણા બધા પ્રકાર આપ્યા છે. એમાંનો એક પ્રકાર છે કઠોળ, અને એ કઠોળની અંદર એક ઉત્તમમાં ઉત્તમ પ્રકારનું કઠોળ એ મેથી છે. મિત્રો, મેથીની બે જાત છે. એક છે જેને ઉગાડવામાં આવે છે અને એક છે વગડાવ. વગડાવ મેથીનો ઉપયોગ ઓછો થતો હોય છે, જ્યારે પહેલા પ્રકારની મેથીનો ઉપયોગ ખૂબ થાય છે. મેથી વિશે આપણે ઘણું બધું જાણીએ છીએ અને એનો ઉપયોગ પણ કરીએ છીએ, પરંતુ મેથીની અંદર એ ત્રણે ત્રણ પ્રકારના દોષને દૂર કરવાની તાકાત છે. વાત, પિત્ત, કફ, આ ત્રણે ત્રણ દોષને મેથી હરે છે. મેથી સ્વાદમાં કડવી છે, થોડા ઘણા અંશે તુરી છે અને કંઈક થોડા ઘણા અંશે પિત્તને પણ એ જો હરખું અનુપાન ન હોય તો થોડુંક વધારી દે છે. મિત્રો, એને કેમ લેવી એની થોડી ઘણી વાતો આપણે કરશું. એક તો મેથી એ વાત વ્યાધિઓ માટે, એટલે કે જેને અંગ જકડાઈ ગયો હોય એના માટે ખૂબ સારી છે. રાત્રે એકથી બે તોલા મેથી પાણીમાં પલાળી સવારમાં ખૂબ મસળી એનું પાણી પી માથે જે મેથી છે એ પણ લઈ લેવી. એક કલાક કંઈ પણ નહીં લેવાનું. મિત્રો, એક પ્રકાર આ એક મહિનો કરવાથી અને આ પ્રકાર લેવાથી વાત વાદ્યજન્ય તમામ રોગો, સાંધાના દુખાવાથી માંડી બધું એ ધીમે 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 દૂર થાય છે. મિત્રો, પ્રમેહ માટે પણ એટલી જ ઉપયોગી છે. પ્રમેહ એટલે ડાયાબિટીસ. આ ડાયાબિટીસ વાળાએ તો રોજે રોજ કરવા જેવો આ પ્રયોગ છે. એ પ્રયોગની અંદર મેથી સો ગ્રામ, ગળો સો ગ્રામ અને આમળા સો ગ્રામ. ગળો, મેથીના આમળા, એની અંદર હળદર પણ સો ગ્રામ નાખવાની.
મિત્રો, આ ચાર પ્રકારનું ચૂર્ણ તૈયાર કરી અને એક એક ચમચી જો લેવામાં આવે સવાર સાંજ, તો એનું પરિણામ ડાયાબિટીસ વાળા માટે અદ્ભુત આવે છે. અને આ કરવા જેવો પ્રયોગ છે. તમારી ચાલુ દવા હોય તો એ દવાની સાથે પણ આ કરવા જેવો પ્રયોગ છે. મિત્રો, મેથી માટે ઘણું બધું કહેવાય ગયું છે. મેથી તમામ રોગો માટે સારામાં સારી છે. એમાં પેટ માટે ખૂબ સારી છે. કડવો રસ, કડવો રસ છે એટલે જે લોકો આ રસ લેતા ન હોય એના માટે મેથી લેવી અત્યંત ફાયદાકારક છે. મેથીની ફાંટ બનાવી નાખવાની, મેથીને એ પાણીની અંદર કરી દેવાની અથવા તો પાણીની અંદર પલાળી એને સવારમાં લઈ લેવાની. મેથી એમનેમ લેવાની, મેથીની ભાજી લેવાની અને સૂકી મેથીનું શાક પણ લેવાનું. અઠવાડિયામાં બે ત્રણ વાર મેથી લેવામાં આવે તો પેટજન્ય કોઈ દર્દ થતા નથી. એવી રીતે વાની આપણે વાત કરી. અને મેથી છે સર્વ ગુણ એની અંદર સમાયેલા છે. કફ દોષને પણ દૂર કરે છે. ખાસ તો અર્ધાવભેદક હોય અથવા તો માથાજન્ય શિરોજન્ય કોઈક રોગ હોય અને જેને કબજિયાત પણ રહેતું હોય એના માટે મેથી ઉત્તમ છે. મેથીને વિવિધ પ્રકારના અનુપાનો સાથે આપવામાં આવે છે. તો મેથીનું ચૂર્ણ પણ છે અને મેથીના લાડુ પણ બને છે. મેથીનો સરસ મજાનો પાક થાય છે અને એ પાક સવાર સાંજ આપવાથી વાના રોગો અથવા તો જે કોઈ વાત વ્યાધિ છે એ માટે ખૂબ સારું કરે છે. તો મેથી છે એ સર્વ રીતે ઉપયોગી છે. માટે મિત્રો, આવા બધા જે કઠોળ છે અને એમાંનું આ એક કઠોળ ખૂબ સરસ. આ વર્ણન લાંબુ થાય એમ છે, પણ વીડિયો આપણે આપણા પ્રમાણમાં બનાવવાનો હોય. વધી ક્યારેક આપણે વધારે વાતચીત કરશું. ઓમ શાંતિ, જય ધન્વંતરી.